બ્રહ્માજીને સૃષ્ટિ બનાવવાનો હુકમ આપે છે, વિષ્ણુને પાલન પોષણ કરવાની આદેશ મળે છે અને શંકર તત્વને, શિવ તત્વને ડિસ્ટ્રોય એટલે કે નાશ કરવાની શક્તિ આપે છે, આદેશ મળે છે. એટલે આપણે આધ્યાત્મિક ગુરુ શિષ્યના બાળકો આપણે એવી રીતે સમજીએ કે અમારી સામે સાક્ષાત શિવ છે, અત્યારે ગુરુ રૂપી શિવ છે. કેમ કે અમે ગુરુ પાસે આવ્યા એટલે અમારી વૃત્તિઓને નાશ કરી નાખીએ, એટલે અમારો ગુરુ સાક્ષાત શિવ તત્વ છે.
જય હો ગુરુદેવ.
એના અમારા કર્મોને, અમારા રોગને, અમારી તકલીફોને નષ્ટ ભ્રષ્ટ ગુરુ કરી નાખે છે, એટલે ગુરુ અમારા માટે શિવ છે.
જય હો ગુરુદેવ.
શિવાલયમાં શિવ હશે એ અમારી માન્યતા હશે, પણ અમારા શિવ અમારી સામે સાક્ષાત છે, પરબ્રહ્મ સ્વરૂપે છે. આપણે આવી રીતે માનવું જોઈએ. પણ તમે બીજી રીતે માનવા જાઓ છો એટલે સાચા શિવ કામ નથી કરતા. કે જ્યાં સુધી શિષ્યને ખોટા શિવ સાથે સંપર્ક છે ત્યાં સુધી સાચો શિવ શા માટે ઊભો થાય? એને બહુ સ્પષ્ટ વાત છે. હવે ગુરુ બ્રહ્મા પણ છે, કઈ રીતે સમજીએ? તો કે અમે આ યુગના બાળકો છીએ, અમને બે કહેવાની ખબર ના પડતી, અમને ખાવા પીવાની ખબર ના પડતી, જીવન કેમ જીવવું એ ખબર ના પડતી. અને ગુરુએ બધું પાપા પગલી કરતા શીખવાડ્યું, જીવન જીવતા શીખવું અમને. અને અમારા લગ્ન થાય છે, લગ્ન થાય છે, અમને ગુરુએ ગર્ભ સંસ્કાર આપ્યા છે કે તમે સારા વિચાર લ્યો, સારું ખોરાક ખાઓ, સારું તમારું બીજ બને. અને જો હું ગર્ભ રાખું તો મારા ગર્ભગૃહની અંદર જે બાળક બહાર આવે અને એ જો સારામાં સારું બાળક બને તો ગુરુ'જ બ્રહ્મા છે. બોલો હા કે ના? સારું બાળક કેમ બન્યું? સારું બાળક કેમ બન્યું? તો કે ગુરુના જ્ઞાનથી, આચરણથી બાળક બન્યું. બન્યું કે નહીં? એના કે અમને ખાવા પીવાનું ભાન કરાવ્યું, અમને રહેણી કરણીનું ભાન કરાવ્યું. એના વિચારો તો ગુરુ જ બ્રહ્મા છે. હવે ગુરુ પણ વિષ્ણુ છે. કઈ રીતે વિષ્ણુ છે? આગળ પાસે તો કઈ સુદર્શન ચક્ર નથી, એના ખાલી તાપી છે, દરિયો તો નથી. એના તો ગુરુ પણ વિષ્ણુ છે. કઈ રીતે વિષ્ણુ થઈ શકે ગુરુ? તો કહેવાય છે, આ દુનિયાની અંદર બહુ બધા લોકો કામ કરે છે અને કર્મ કરે છે, પણ અમને અમારા ગુરુએ વિષ્ણુ એટલે પાલન કરે, પોષણ કરે, વ્યવહાર સાચવે. તો અમને અમારા ગુરુ તત્વએ શરીર અને મન બે શાંત કરાવ્યા છે. શરીરે શાંત કરાવ્યું છે, શરીરે સ્થિર કરાવ્યું છે અને મને સ્થિર કરાવ્યું છે. અડધામાં આખું સમજી સમજી જવું જોઈએ શિષ્યએ. એના તો ગુરુએ શરીરે પણ સ્થિર કરાવ્યું છે અને મને સ્થિર કરાવ્યું છે. એટલે અમારું ઘરનું કામકાજ, અમારો પરિવારનું કામકાજ, અમારા નોકરી ધંધાનું કામકાજ ગુરુની કૃપાથી ચાલુ રહે ચાલે છે. એટલે ગુરુ જ વિષ્ણુ છે. અમારું નોકરી ધંધો, ઉદ્યાન, અમારું કાર્ય કોઈ તણાવ નથી આવતો, આવે છે તો ગુરુ કૃપાથી જતું રહે છે બધું. એટલે ગુરુ જ વિષ્ણુ છે. ઓલા બ્રહ્મા વિષ્ણુ અત્યારે ક્યાં મલકમાં હશે, ક્યાં લોકમાં હશે એ ખબર નથી, પણ આ એક સ્વરૂપની અંદર સર્વ સ્વરૂપ છે એવું સાધકે માનવું પડશે, માનવાનું જ રહેશે. અને નહીં માને ત્યાં સુધી સાધકનું શરીર અને મન સ્થિર ક્યારેય નથી રહેવાનું. અને એવા ગુરુ તત્વ જે શિષ્યને પ્રાપ્ત થયા હોય એવા શિષ્યોએ ક્યારેય ગુરુની સેવા અધૂરી રાખવી જોઈએ નહીં. ગુરુના કાર્ય ક્યારેય પણ અધૂરા રાખવા જોઈએ નહીં. ગુરુના આદેશનું ક્યારેય પણ ઉલ્લંઘન ના કરવું જોઈએ.